જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે ત્યારથી આજે અઠ્યાવીસ દિવસ સુધી સતત આ ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટે સતત આંદોલન કરી રહ્યો છે. બંધનું આંદોલન હોય કે મહાન જનસંઘી સભાનું આયોજન હોય કે ગામડે ગામડે વિરોધ કરવાનું આંદોલન હોય, એ દરેક ગામના વ્યક્તિઓ કરી રહ્યા છે. આજે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે અને કોઈના ષડયંત્રના, રાજકીય ષડયંત્રના ભાગરૂપે કોઈ વ્યક્તિના નિર્ણય અમારા આમ જનતા ઉપર ન થોપે એવું અમારા આજે જડિયા ગામના બધા ભેગા થઈ સર્વ સમાજ અને આ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે આપ સૌને વિનંતી કરી રહ્યા છીએ. જો અમારી વિનંતી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયમાં આ જંગી સમાજ, આ સર્વ સમાજ અહીંયાથી ગાંધીનગરની કૂચ કરશે અને ત્યાં આવીને વિધાનસભાનો ઘેરાવ કરી અને સરકારને દબાવી અને આ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવો રાખશે એ પણ સરકારને ધ્યાને રાખવું જોઈએ. એવી અમારા જડિયા ગ્રામજનોની વિનંતી છે કે આ ધાનેરા તાલુકા બનાસકાંઠા જિલ્લા સાથે જ જોડાયેલો રહે.
જિલ્લો.